નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 22 સમાચાર પત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 22 સમાચાર પત્ર. અહીંયા તમને કહ્યું છે કે સ્થાનિક સમાચાર પત્ર મેળવી તેમાંથી દેશ, દુનિયા, રમતગમત, વ્યાપાર, આધ્યાત્મિક પૂર્તિ, ફિલ્મ જગત, વ્યક્તિ વિશેષ જેવી અનેક બાબતો મેળવવી. પેપરમાંથી ગામ, શહેર, વ્યક્તિઓ, ખેલાડી જેવા અનેક નામ નોંધ કરવી. પેપરમાં આવતા પઝલ, કોયડાનો ઉકેલ મેળવવો. ન્યૂઝપેપર વાંચવા અંગે વધુ રસ ધરાવતા વ્યક્તિ પાસે મુલાકાત કરી અને ન્યૂઝપેપરના આધારે સમાચાર બનાવીએ અને ન્યૂઝપેપરની થોડી માહિતી નોંધ કરો. સમાચાર પત્રનું નામ છે ગુજરાત સમાચાર. તારીખ છે 7 જુલાઈ 2024. વિગત: સુરતમાં આજે 7 સ્થળેથી ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે. મહિધરપુરામાં અતિ પૌરાણિક ગોડિયા બાબા મંદિરેથી છેલ્લા 150 વર્ષ ઉપરાંતથી ભગવાન જગન્નાથની યાત્રા નીકળતી હોવાથી ભગવાન જગન્નાથ, સુભદ્રા તથા બલરામને શણગાર કરાયો હતો. સમાચાર પત્ર નામ જોઈએ તો સંદેશ સમાચાર. તારીખ છે 7 જુલાઈ 2024. વિગત: વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયા અને ઓસ્ટ્રિયાના 3 દિવસના સત્તાવાર પ્રવાસ અંતર્ગત સોમવારે રશિયાની રાજધાની મોસ્કો પહોંચ્યા હતા. મોસ્કો એરપોર્ટ પર પીએમ મોદીનું ગાર્ડ ઓફ ઓનર સાથે રેડ કાર્પેટ બિછાવી સ્વાગત કરાયું હતું. રશિયાના નાયબ વડાપ્રધાન ડેનિસ મંટુરોવે તેમનું સ્વાગત કર્યું. સમાચાર પત્રનું નામ છે ગુજરાત સમાચાર. તારીખ છે 7 જુલાઈ 2024. વિગત: પેરિસ ઓલિમ્પિકની શરૂઆત 26મી જુલાઈએ ઓપનિંગ સેરેમની સાથે થશે, પરંતુ ઇવેન્ટ્સ 24મી જુલાઈથી શરૂ થઈ જશે. ભારત આ વખતે 112માંથી 16 રમતોમાં મેડલ માટે પોતાની દાવેદારી રજૂ કરશે. ભારતની 47 મહિલાઓ તથા 65 મેન્સ ભાગ લઈ રહ્યા છે. ભારતે ટોક્યો ઓલિમ્પિકમાં 7 મેડલ્સ જીત્યા હતા અને આ વખતે મેડલ્સ વધે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ અને ખાસ મહત્ત્વની સૂચના આપેલી છે કે ધોરણ 4ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછીના આપણે સમાચાર જોઈએ તો સમાચાર પત્રનું નામ છે દિવ્ય ભાસ્કર. તારીખ છે 7 જુલાઈ 2024.
વિગત તો સુપ્રસિદ્ધ યાત્રાધામ પરબધામ ખાતે અષાઢી બીજ મહોત્સવ એવં લોકમેળાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હૈયે હૈયું દળાય તેટલું માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. મહોત્સવ પર્વે ધ્વજારોહણ, મહાઆરતી, લોકડાયરો સહિતના ત્રિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સમાચાર પત્રનું નામ જોઈએ તો મારું ગુજરાત. તારીખ છે 7 જુલાઈ 2024. વિગત અમદાવાદમાં અંધારપટ છવાયો. એસજી હાઈવે, મકબરા, સરખેજ સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. પેપરમાં છપાયેલા ગામ અથવા શહેરના નામ તો એમાં આવશે Surat, Mahidharpura, Austria, Moscow, Paris, Parabdham અને અમદાવાદ. મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર 23 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 24ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ પર અત્યાર સુધીની તમામ એકમ કસોટીઓ જે છે, તમામ જે સ્વાધ્યયન પોથીઓ છે, તમામ જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.